નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી અમારા સંવાદદાતા રમેશ રાજપૂત સાથે. બનાસકાંઠાનું સરદી વિસ્તાર સુઈગામ તાલુકાનું નેસડા ગોલપ પ્રાથમિક શાળાનો 70મો જન્મોત્સવ અને ગુરુવંદના ઉત્સવની ઉજવણી કરવામાં આવી. 70 વર્ષની ઉજવણી નિમિત્તે શાળાને શણગારવામાં આવી હતી. રાત્રિનો પ્રોગ્રામ હતો એટલે આખી શાળા ઝગમગી ઉઠી હતી. નેસડા ગોલપ પ્રાથમિક શાળાની સ્થાપના તારીખ 17/2/1954ના રોજ થઈ હતી. પ્લેટિનમ જ્યુબિલીના પર્વ નિમિત્તે આજ સુધી નેસડા ગોલપ પ્રાથમિક શાળામાં ફરજ બજાવેલ ગુરુજીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. 20 જેટલા ભૂતપૂર્વ ગુરુજનો હાજર રહ્યા હતા. કેટલાક શિક્ષકો તો 35થી 40 વર્ષ પહેલા નેસડા ગોલપ પ્રાથમિક શાળામાં સેવા બજાવી અને ગયા હતા, તેઓ પણ હાજર રહ્યા હતા. તેમાં શંકરજી ખેતાજી રાજપૂત, બાવાભાઈ સાહેબ, રમણભાઈ ખરાડી સાહેબ, બોડાણા સાહેબ, માનાજી પ્રજાપતિ સાહેબ, પ્રકાશભાઈ સાહેબ, મફતલાલ સાહેબ વગેરે ગુરુજનો હાજર રહી અને કાર્યક્રમને શોભાયમાન બનાવ્યો હતો. તેમણે તે સમયની પરિસ્થિતિ કેવી રીતે તેનું વર્ણન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત પહેલા તમામ ભૂતપૂર્વ ગુરુજનોને વાતે ગાતે ફૂલોની વર્ષા સાથે સામૈયું કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ રાજપૂતે શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મોંઘેરા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. પછી દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ભૂતપૂર્વ ગુરુજનોને નડેશ્વરી માતાનો ફોટો, પુસ્તક ભેટ આપી શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. શાળાનો જન્મદિવસ હોવાથી શાળાના પ્રથમ વિદ્યાર્થી શંકરભાઈ ગામોટના વરદ હસ્તે કેક કાપવામાં આવી હતી. શાળાના બાળકોએ સરસ મજાના 18 સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં આદિવાસી નૃત્ય, તલવાર રાસ, ભીખો દારૂડિયો, બ્રજવાણી રાસ, છોટા બચ્ચા મોડર્ન શાકભાજીવાળી વગેરે જેવા કાર્યક્રમો રજૂ કર્યા હતા. દરેક કૃતિ વેશભૂષા સાથે રજૂ કરવામાં આવી એટલે ગ્રામજનોને પણ ખૂબ જ મજા પડી હતી. Bureau report, i7 news Gujarati, Banaskantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.